સાહેબ, એ એ આગળ શું છો તમે?
તમે ચિંતા કરશો નહીં. આ ખેડૂતોને જેટલું નુકસાન થાય મારા જોવું છે.
પણ સાહેબ, એ તો એરો બેરું હશે ને તો કોઈ નુકસાન કરશે, કરશે આપણું.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. પેલા હું ખેડૂત જ હતો.
હા સાહેબ, પણ થોડા બહાર.
હા, સરપંચ બન્યો, તલાટી બન્યો, કલેક્ટર બન્યો, ધારાસભ્ય બન્યો અને આ ખેતી કરી કરીને તો અમે ગુજરાન ચલાવેલું છે.
હા સાહેબ, પણ તો આપણે થોડું દૂર રહીને જોઈ લો ને તમે. સાહેબ, આ ના ફેરો તમે, અંદર કોઈક એરું હશે, તમને કરશે.
ઓહો, મારા ભગવાન, મારા ભગવાન, આ કુદરતની કરામતને કોણ પોકે કે? ના ના, આ મારા મારા ખેડૂતોને કેટલું નુકસાન છે, બોલો, કેટલું નુકસાન છે મારા ખેડૂતોને. મારો ખેડૂત મચ્છો કરી કરી ઉછીના પસીના કરી પૈસા લાવી કપાનું વાવેતર કરતો હોય, ઈંડાનું વાવેતર કરતો હોય, કેટલું નુકસાન આવી ગયું છે. હવે જોવું પડશે, કેટલું નુકસાન આવી ગયું.
સાહેબ, અંદર ના જતા, તમારા કપડાં બગડશે.
કઈ ના બગડા ભાઈ મારા, કઈ ના બગડા, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. મેં આખી જિંદગી ઓમાં કાઢી છે. મારા બાળકોને મેં ખેતી કરીને મોટા કરે. ઓહ ઓ બાપા, કપાસ, આ કપાસ જોજો. આ જે પણ ખેડૂત છે એને બિચારા આ રોપ લાવી અને સોંપ્યા છે અને આ રૂ પથારી ગોળ થઈ રહી છે. અરે મારા ભગવાન, આ હું કુદરતની કરામત છે. આ ખેડૂત બાપડો મજૂરી કરી કરીને મળી જાય છે, પોચ પછીની આશા રાખે છે અને આ બધું બરબાદ થઈ ગયું છે.
સાહેબ, તમે બહારની વાત કરો ને.
બાપુ, કોઈ ચિંતા નહીં કરવાની. હું હું આ માટી માટી મોટો થયેલો છું, આ જમીનમાં મોટો થયેલો છું, આ ખેડૂતની માટીમાં મોટો થયેલો છું.
આ તમને એલર્જી થઈ જશે સર.
મેં નાનો નાનો છોકરો આ ખેતી કરીને મોટો કર્યો છે મારો, અને પછી મંત્રી બન્યો છું.
સાહેબ, એક વાત કહું તમને?
મને બોલો.
ખરેખર આજ સુધી ઘણા બધા મંત્રીઓ જોયા, પણ તમારા જેવો કોઈ મંત્રી નહીં. બોલો, ખરેખર જ આ ખેડૂતોના વેદના જોઈને અને તમે ખેતરો ખેતરે ફરો છો તો ખરેખર તમારે ભગવાન ભગવાનનો માણસ તમે કહેવાય પહેલાં.
ના ના ના, ભગવાનની જગ્યા તો કોણ લઈએ કે મારે એક મનુષ્ય તરીકે મારી ફરજ આવે છે કે હું ખેડૂત હતો, હું ખેડૂતની વેદના સમજી શકું અને મને બહુ દુઃખ થાય છે કે આ કુદરતે હું કરી દીધું છે બધું.
ના ના, પણ ખરેખર અને સાહેબ, સામાન્ય માણસ નહીં ખેતરોમાં ફરતો, તમે આવડા મોટા મંત્રી થઈને તમે આ બધા ખેડૂતોને આટલું બધું રાય લો છો, બધું સંભાળ રાખો છો, ખરેખર ધન્ય કહેવાય તમને.
હેડો ગમો હેડો ગમો હેડો.
હા,
અરે અરે, મારે શાપ ભેળાઈ ગયું બધું, આના ઉપર હતું બધું ઘર ને બર શાપ ભેળાઈ ગયું. આ રૂન બુ શાપ પલળી ગયો. આ તો હનું હુકાય જલ્દી. મારા શાપ કપા પલળી ગયા, શાપ રૂમ બુ પલળી ગયું. અરે અરે,
ભાભી,
હું કરું મારે તો?
ઓ ભાભી, હવે ભગવાનને ગમે એ ખરું, ભાઈ નહીં એ નહીં. ભાભી,
કાટા ભાઈ,
હવે ભગવાનને ગમે એ ખરું, હવે ભાઈ આપણા દુનિયામાં નહીં એ નહીં.
તમારા ભાઈની વાત તો ખરી. એ જબ્બર રૂંગું આવે છે, એકલી હોઉં છું ને તો હિયાટન આવી જાય છે. પણ આ મારા કપા પલળી જાય, શાપ આ રૂન બુ વેણાવાય તું પલળી ગયું, શું કરવાનું?
હવે નુકસાન તો આખી દુનિયામાં થયું છે, કયો જગતમાં બધા બગાડ થઈ ગયો છે. મારા હેતરમાં પાથરામાં ફળ્યો ના તર્યું શું કયો.
પણ પણ તમે જુઓ કે મારે તો આ જગતમાં તો હવનું બીજી મજૂરી કરવા વાળો ઘરનો છું, મારે તો કોણ છે મજૂરી કરવા વાળું કહેજો. અને મારા ઓમાંથી દેવું પૂરું કરવાનું હતું તે અમે હનીએ દેવું એ પૂરું થાય. અને ભેંસ એક સાથે ભેંસથી એક ઘર હેડા, તમે કહેજો.
વાત સાચી છે ભાભી, આ ખેડૂત જ સાહસ કરે. આ ગમે જેવું ખેતીમાં નુકસાન આવે ને તો એ ગમે તેથી એ સાહસ કરીને ખેતી કરે કયો. અને હોભળો, મેં ત્રણ લાખની લોન લીધી છે અને એ આ ઓના મગફળી ઉપર આશા હતી તે હવે મગફળી તો પાથરા હેતમ તર્યું છે કયો.
વાત સાચી છે, પણ તમારે બધો ઘરનો કર્યો, હું એકલી શું કરું? માથે આટલું બધું દેવું છે, મારે તો કરવાનું હું?
હવે ભાભી શું કરીએ કયો, આ વરસાદનું વાવાઝોડું આવ્યું તે બધો બગાડ કરી નાખ્યો.
આ તો ભગવાન મને હાજી તાજી રાખે છે એટલે હું રાગ રાગ કરી જઉં છું. હમણાં હાથ પગ ભાગી ગયેલા હોય તો હું કરી શકું?
હારું હેડો, ચિંતા કરશો નહીં અને પછી શાંતિથી ઘેર જતો રહો.
હું
હવે એ બધું ચિંતા ના કરવાનું, કુદરતને ગમ્યું એ ખરું તારે કયો.
કુદરત ના ગમીએ ખરું, પણ ચિંતા તો થાય કે હવે આટલો બધી મજૂરી કરીને પાક આટલો પાક, હે ભગવાન તારા હારું થજો ને આ હું કર્યું અમારા ઉપર આમ થોડું ઘણું તો જો લગાર આમ નજર રાખ.
હો.
આટલી મજૂરી કરીએ છીએ તો હું કા આમ કરો છો?
બોલો,
હા બોલો સાહેબ.
આ ગામના સરપંચને આપણે ફોન કરજો.
પેલા સરપંચને નંબર આપો તો
હોવા
સાહેબ. થોડો પેલ બાદ છે, પેલ બાદ
કોઈ ચિંતા નહીં, માટી રમેલો છું, કાદેમો રમેલો છું.
ના સંભાળજો, સંભાળજો થોડું.
બસ. નમસ્કાર સાહેબ,
હા નમસ્કાર, કોણ બોલે?
કૃષિ મંત્રી બોલું.
હા
કૃષિ મંત્રી બોલું.
જી બોલો બોલો જી સર બોલો.
ક્યાં હતા કીધું?
હું સાહેબ આપણું ગામમાં પેલું ગટરનું કામ ચાલે ત્યો હતો સાહેબ.
તો હબળો, તમારા ગામમાં આવેલો છું હું.
હા શું વાત છે સાહેબ?
હજે ખેડૂતોને નુકસાન થયેલું છે એના વિશે ચર્ચા કરવા માટે આવેલો છું. અને આ તમારા ગામના તમારા ખેતરોમાં બધાનું ફળ્યો ઘણું બધું નુકસાન છે, તો અત્યારે હું તમારા ઘેર આવું છું.
હા એવું છે સાહેબ?
ઓવ, અને તમે ગામના ખેડૂતો તમારા ઘેર ભેગા કરીને મેં કહો, મારે થોડી ચર્ચા કરવી છે ખેતી વિશે.
સાહેબ પણ તમે જોણ કરીને હું આવવાનું છું ગામમાં એવું?
ના ના, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં, હું તમારે જેવો છું.
હા
હો,
કશો નહીં સાહેબ, આવો આવો.
હા હા, જય શ્રી કૃષ્ણ.
એ ભલે ભલે. હા હા હા.
નાના વીઘો ખા સાર રાખી હતી, પણ શું કરે, આ વરસાદ આવે તે શાપ બધું કોવાઈ ગયું. નાના હાને શું કરવાનું, બેહન મુઢામાં જાય એવી નહીં સાર, બધું શાપ કોવાઈ ગયું છે. એટલે સરપંચ આવશે,
શંકર, એ શંકરભાઈ, શંકર, અલ્યા બોલો તો ખરા.
હું બોલે, બોલવા જેવું હોય તો બોલે, કે ખાવાનું ભાવતું નહીં, શું કરે કયો.
અલ્યા મને ખબર છે ભાઈ કે આપણે નુકસાન પડ્યું છે વાવાઝોડાના લીધે, આ બધાને નુકસાન છે પાકમાં, ખેડૂતોને નુકસાન છે ને મને દુઃખ થાય છે ભાઈ. હું એ ખેડૂત જ છું કે ભાઈ.
અરે બે વીઘા પેણ કપા બગડી ગયા, એક વીઘો મારા મગફળી બગડી ગઈ, અને આટલું રાખ્યું તું સાર માટે એ કોવાઈ ગયું. હવે શું કરવાનું કયો?
હવે જે થયું થયું, કુદરતના અમો આપણા લાચાર છીએ ભાઈ, મારા ભાઈ ખેડૂત લાચાર છે, એના અમો નહીં અડતું આપણું.
વાત સાચી છે, કશું નહીં.
એટલે કહું છું મારી વાત સાંભળો, આપણો મંત્રી આવ્યા છે, મારા ફોન આવ્યો મંત્રીનો, તે ઘેર બોલાવે છે, મારે ઘેર આવ્યું છે સીધા.
હા એવું,
ઓ હું એ ગામમાં હતો, પેલો આપણો ગટરનું કોમ ચાલતું હતું કે તે સીધો આવ્યો છે, મને કે ખેડૂતોને તમારે આપણે બોલાવો કે મારે ચર્ચા કરી છે, વાત કરવી છે.
ઓહો, એટલે મંત્રી આયા છે તે પાછું કોઈ હાલશે કે નહીં હાલે?
એટલે આ ભાઈ વાત કરું છું સરપંચ તરીકે, હું વાત કરું છું મંત્રી સાહેબને કે સાહેબ અમારા ખેડૂતો અમુક થોડું જોવો, બરોબર છે?
હા વાત સાચી છે.
અરે હે મંત્રી છે તો થોડી તો એમને રહ ને દયાનું હા ને થોડું તો.
હા આ પણ જે હાલી એ લેવું પડશે તાણે.
હા રેડો, એ તો હું કહું છું સારું એવું તો પછી રાખો ખેડો મારે ઘેર.
હાલ લેહળો, હાલ લેહળો,
હા હું કીધું હળો આપણે બધા ખેડૂતો ભેગા કરીને મારા ઘેર મિટિંગ કરીએ.
લેહળો. સરપંચ કીધું તમે આ બધાને બોલાવીને તમારે ઘેર મીટિંગ રાખી છે એ સારું કર્યું.
હા તાણ ભાઈ આ મંત્રી આવ્યા છે તે વાત તો કરવી પડે કે.
વાત સાચી છે.
હેડજો ઝડપી. અલા કાટાભાઈ,
અલ્યા સરપંચ આવો.
હું કરો ને કહું છું.
કોઈ ના હવે શું છે, વરસાદ ને વાવાઝોડું આવે એટલે બોર તો બંધ રાખવો પડે કે હવે
સાચી વાત છે હો. હવે પાવાનું તાણ હું કોઈ ઠેકોણું પડે.
પાલી ગયા હવે કે ખેતીમાં
હો
અલ્યા ભાઈ પાલી તો ખેડૂત જો જ છે કે હવે તાણ ખેતીમાં કયો કે કશામાં હવે રહ્યો નહીં.
મારા.
પણ મારા ભાઈ ચિંતા કરજો ને, આપણા આખા એરિયામાં બધા આ વાવાઝોડાને તો નુકસાન કર્યું છે. પણ મારા ઘેર કશું મંત્રી આવ્યા છે, મંત્રી આવ્યા છે, કૃષિ મંત્રી.
હા, ઓવા
તે અચાનક જ આવી ગયા છે, મને ખબર નથી. હું પેલું ગટરનું કોમ ચાલુ હતું કે તે તો બધા હેતરે હેતરે ફર્યા છે પાછા.
ઓવા
તે કહે છે તમારે બહુ નુકસાન થયું છે. તે કહે છે મારે મિટિંગ કરવી છે, તમને બધા આવો કે ગામના જેટલા ખેડૂતો છો ને બધા ભેગા થઈને, એટલે કે મારા બે શબ્દ કેવા છે.
ઓ
હું કહું હળો તાણ આપણે જઈએ. બીજું
તે કોઈ વળતર બળતર આલશી?
એ તો વાત કર્યો હું હળક મારી હતી.
હા તો કરજો.
હા, અને નુકસાન તમારે જે થયું ને પાછું કહેવાનું તમારે ભાઈ.
જો
હો
બે વીઘા મગફળીઓના પાથરા પોણીમાં તરી છે અને એના
એવું છે ને, મને ખબર છે તો.
તાણ
ઉપર જ આશા હતી. એક જગ્યાએ લોન લીધી, એના ઉપર મૂકે આ પાકન તરત લોન ભરી દઉં.
અલ્યા કપા મારે બગડ્યા છે લ્યા, પણ શું કરે, કશો વાંધો નહીં, આપણે રજૂઆત કરીએ, બરોબર છે.
અમારે જ બગડ્યું છે ને.
હું કીધું લે હટજો.
હા હેડો હેડો.
હા હા હળો.
સુનતામાં
એ કિરાણિયા, હું તો મારું નામે ભૂલી જાઉં છું તારું.
તમે હજી ઘેર હું ઘેર હજી શું કરો છો?
કોઈ ની હાલ ચાલ લઈને આવીને કીધું નાખું.
અને તે સરપંચ ના જવાનું નહીં, ખબર નહીં?
કેમ સરપંચ નહીં?
પેલા આપડે કૃષિ મંત્રી આયા છે, ત્યાં બધો આપડે ખેતરમાં નુકસાન નહીં પડ્યો એ કોક એની ચર્ચા કરવા આયા છે.
ઓ, એટલે એ ખેતીનો મંત્રી છે એવું કહેવાય ને?
કૃષિ મંત્રી એ ખેતીના મંત્રી ત્યાં ને
હા, તે કોઈ કોમ આ?
કોમી એટલે જો આ બધું વળતર કરશી તો વળી સારું. મારા ખ્યાલથી તો એવું જ હશે. એ છે ને આયા છે ને તે કોક વળતર કરીને જ જાવ.
ઓ
તો મોનો કરો તમે એ કણ આવો તો પછી તમારે જે નુકસાન થયું છે એ કયો તો ખબર પડે.
ઓહો, ના નુકસાન આપણે કેવું પડે, જે સહાયતા કરીએ નહીં.
બધાનું થયું છે. હા, જે કરીએ ખરું.
હા, તન તું જા, હું આવું સામે.
હા, સારું, હળો આવો તમે.
હા.
હટા ભાઈ, પછી મંત્રી સાહેબ આવ્યા નહીં લાગતા.
હા
બલ્યા, એ બલ્યા,
નહીં આજી.
બાપા
કશું કમ્પ્લીટ કરી બધું? તને ફોન કર્યો તો કંકુ ફૂલ ચોખા બધું કમ્પ્લીટ હો.
હા કમ્પ્લીટ, હા કમ્પ્લીટ કરી દીધું સર બધું બધું. હા હા
હું કીધું બેટા, અને પોણી છે ને થોડું સારું ભરી લેજે.
હોવા.
હું કીધું અરે હા તારી આયા આયા.
હે આયા,
બેટા પોણી તૈયાર.
સ્વાગત કરવા લાવ બધું.
પેલું એ તો કે પેલું એ પાછું પાછું પેલા પેલું પેલું કંકુ ને લાગે.
કંકુ લાવ.
સાહેબ આવો, નમસ્કાર નમસ્કાર સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્કાર સાહેબ.
પોણી પોણી.
ના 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 ના,
ના ના સાહેબ, પણ અમારા ઘેર આયા તમે, અમારા ગામમાં આયા, અમારું ફરજ આવે સાહેબ.
વાત સાચી છે. તમારા ફરજમાં આવે છે કે સ્વાગત કરવું, પરંતુ આવી દુઃખદ ઘટના છે કે ખેડૂતોને નુકસાન આવ્યું હોય અને તમે સ્વાગત કરો એ સારું ના લાગે. સારું કોમ થયું હોય તો સ્વાગત કરો ચાલે, સ્વાગત ના કરશો રવા દો. હું એ તમારા જેવું ખેડૂત હતો પેલા.
પોણી લ્યો સાહેબ, પોણી લ્યો.
આવું રવા દો.
હા ખાટાભાઈ, મંત્રી ખતરનાક દિલદાર છે ને સમજુ છો હા કે એમને આપણી વેદના આટલી ખબર પડે, ખેડૂતોને આટલું દુઃખ હોય અને કે મને સ્વાગત કરો યોગ્ય નહીં. સાચી વાત છે સાહેબ. બેહો સાહેબ, બેહો. હા, ગોમાળા બધું આવું છો બેહો.
આવું છે? ના આવે તો કોઈ ચિંતા કરશો ના, તમે હમાસર પોકારી દેજો. બાજુવાળા ગામમાં સરપંચ પાસે નંબર લીધો હતો.
એવું હતું સાહેબ, એટલે હું સાહેબ પેલું અમારે ગટરનું કોમ ચાલે ને સાહેબ, એટલે ત્યો હતો.
ના ના ના, એ પણ સારું જ કામ કરી રહ્યા છો, ગામના મુખી છો, ગામના સરપંચ છો, બરાબર છે?
હા
સારો વિકાસ કરતા એવી આશા રાખું છું. હું દિલ્હીથી લગભગ બે દિવસ અગાઉ આવ્યો હતો અને આવું વાતાવરણ જોયું.
એવું હતું સાહેબ.
સાહેબ આવો.
હા નમસ્કાર.
સરપંચ
હા હા બેહો બેટા, પાણી પીવું બેટા?
ના બસ
આવું વાતાવરણ જોયું એટલે હું ગામમાં તપાસ કરવા નીકળ્યો. ગામના કોરે મોરે બધા ખેતરોની તપાસ કરી.
હા સાહેબ, નુકસાન તો સાહેબ કહેવા જેવી જ વાત નહીં.
ખેડૂતોને ઘણું નુકસાન છે, તમારે નુકસાન છે.
બોલો સાહેબ, આખા એરિયામાં આ વાવાઝોડા વરસાદે તો અમારા મોઢામાંની કોળીઓ લઈ લીધો છે. આ ખેડૂતોને અમારે બોલો સાહેબ પાકેલું ધન બાતલ ગયું છે અમારે.
હું એક ખેડૂત હતો,
એવું છે,
પછી કૃષિ મંત્રી બન્યો છું.
એવું છે.
હા, એટલે બધી હું વેદના જાણું છું ખેડૂતો ખેડૂતોની કે વેદના જેવી થાય, બરાબર છે? તો
આવ.
હા આવો ભાઈ,
આવો આવો જ આગળ.
આવો ભાઈ. અમારા ખેડૂત જ છે, એમના અમારા ભાઈ ઓફ થઈ ગયા બાર મહિના પહેલા સાહેબ, પણ આ વીઘો એમને કપા હતા પણ ફેલ થઈ જાય સાહેબ.
હા હા
બોલો, અને એમને ખેતી ઉપર જ હતું બધું સાહેબ. હા
ઘણું નુકસાન થયું.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં તમારે. હું સરકારમાં વાત નાખું છું
હા સાહેબ એટલું કરો.
અને તમારે જે પણ નુકસાન થયું હોય છે એની પૂરેપૂરી કોશિશ કરે કે તમને વળતર પરત મળી શકે,
હા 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 સાહેબ એ કરાવો, કારણ કે ખેડૂતોને કોઈ બીજો આધાર જ નહીં.
બરાબર છે? બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં તમારે.
હા હા
અને આ તો કુદરતની કરામતના કારણે આ બધું થયું છે. કુદરત વિફરે એટલે નુકસાન તો થવાનું છે, પરંતુ એનું વળતર તમને સરકાર પરત આપે આપે એવી હું માગણી કરીશ અને મોટા મોટા માણસોને વાત કરીશ ને સરકારમાં વાત નાખીશ.
સાહેબ, પણ આપણને ખબર છે કે બધું જગતમાં કે ખેડૂતે ખેડૂત એક તાજ છે.
હા બસ, આ એ વાત સાચી છે.
હા, આ દુનિયામાં જીવાડતો હોય તો ખેડૂત જીવાડે સાહેબ. આ ખેડૂત જ જો આ રીતે નુકસાનમાં હા તો પછી દેશનું કઈ રીતે પેલી થશે, પ્રગતિ થશે?
હું એક ખેડૂત હતો. હા, એ વાત સાચી છે. સારું, ચલો હું વાત કરીશ સરકારમાં.
હા સાહેબ બેહો.
ના, મારે બીજી જગ્યાએ હજી ફરવાનું છે, બીજા એરિયામાં બીજા ગામમાં જવાનું છે, તપાસ કરવાની છે, બરાબર છે?
હા એવું છે,
અને ચિંતા કરવાની જરૂર નહીં અને ટૂંક જ સમયમાં જેટલું બને એટલી કોશિશ વહેલા તમને વળતર મળી રહે એ માગણી કરીશ, બરાબર?
ચોક્કસ ચોક્કસ સાહેબ.
ચલો, જય શ્રી કૃષ્ણ.
અને જે પુરાવો છે સાહેબ અમે આપી દઈશું. હા હા આવજો સાહેબ.
ઓકે, જય શ્રી કૃષ્ણ. ઓકે, ચલો.
હા એટલે આપણી વાત આ સાહેબ આપણા ઘેર આવીને આપણા ખેતરમાં આવીને આ રજૂઆત કરી તો કેટલા સાહેબ સારા કહેવાય. હા, કતારે કોને પડી છે ખેડૂતોની કહેજો ભાઈ.
કશું વાત સાચી છો.
હા
તમારા ઘેર આયા ને તમારો આભાર હો.
અચાનક જ આયા અને કે છે ખેતરે ખેતરે ફર્યા.
<laughs> જય શ્રી કૃષ્ણ મિત્રો. આ વિડીયોના માધ્યમથી ઘણી બધી શીખવામણ આલી છે અને ખેડૂતોને ઘણું બધું નુકસાન છે આ માહોલના કારણે, વરસાદના કારણે. તો મિત્રો, હું તો દરેક ગામમાં ફર્યો અને સહાયની વાત કરીએ કે વળતર ચૂકી આલીએ આપણે, બરાબર છે.
હા.
ખેડૂતનું નુકસાન છે, ખેડૂત એક તાજ છે, ખેડૂતના કારણે આ સૃષ્ટિ ટકી રહી છે, ખેડૂત એક ભગવાન છે. તો મિત્રો, ગામના કોઈ સરપંચ હોય, કોઈ મોભી હોય, કોઈ મોટા વ્યક્તિઓ હોય તો અવશ્ય તપાસ કરજો અને વિડીયો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.